આજે ઓફિસમાં ઘણું બધું કામ હોવાથી અલ્પા થાકીને ઘરે આવી હતી. એટલે ઘરે આવીને એવું વિચાર્યું કે પહેલાં હું થોડી વાર આરામ કરી લઉં. આવું વિચારીને એ સોફા પર બેઠી હતી ત્યારે જ ડોરબેલ વાગ્યો. એટલે ઊભી થઈને દરવાજો ખોલ્યો અને જોયું તો સામે કાચા માટીના મકાનમાં રહેતો છોકરો ઊભો હતો. અને અલ્પાને જોઈને એ છોકરો કહેવા લાગ્યો કે આંટી, તમે તો ખૂબ થાકી ગયેલા હોય એવું લાગે છે. કદાચ મને આવી ખબર હોત તો હું થોડો મોડો આવત. આ છોકરાની આવી વાત સાંભળીને અલ્પા ચોંકી ગઈ. હજુ તો માંડ પંદર વર્ષનો છોકરો આટલી બધી નમ્રતા અને લાગણીસભર શબ્દોમાં વાત કરી રહ્યો હતો. એટલે અલ્પાએ કહ્યું કે ના, એવું કંઈ ખાસ નથી, બોલને શું કામ હતું? ત્યારે એ છોકરો કહેવા લાગ્યો કે આંટી, તમે તો જાણો છો કે મારી મમ્મી રાત દિવસ મહેનત કરે છે અને ઘરનું કામ પતાવીને તરત જ ગામના લોકોના કપડાં સીવવા માટે મશીને બેસી જાય છે. મારા પપ્પાનો પગાર પણ ખૂબ ઓછો છે, એટલે મેં હવે ઇસ્ત્રી કરવાનું કામ ચાલુ કર્યું છે. એટલે હવે તમે તમારા કપડાં ઇસ્ત્રી કરાવવા માટે મને આપજો. ત્યારે અલ્પાએ કહ્યું કે બેટા, તું ભણવાનું છોડીને કામ કરીશ તો ભણવા ક્યારે જઈશ? એટલે એ છોકરો કહેવા લાગ્યો કે સ્કૂલેથી આવીને હું એકાદ કલાક મારા ભાઈબંધો સાથે રમવા જાઉં છું અને જમ્યા પછી પણ અમે અમારા ઓટલે બેસીને વાતો કરતા રહીએ છીએ અને આજકાલ સ્કૂલની ફી પણ કેટલી બધી વધી ગઈ છે. એટલે મેં એવું વિચાર્યું છે કે હું થોડું કામ કરીશ તો મારા મમ્મી પપ્પાને રાહત થશે. અલ્પાને એ પરિવાર પ્રત્યે ઘણું માન હતું, પરંતુ આ છોકરાની આવી વાત સાંભળીને એના મનમાં દુઃખ થવા લાગ્યું. ત્યારબાદ ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે તો અલ્પા એના કપડાં ઇસ્ત્રી કરવા માટે એ છોકરાને આપવા લાગી હતી. અલ્પાએ તો એક વખત એની ફીના પૈસા આપવાનો પણ પ્રયાસ કર્યો હતો. ત્યારે એ છોકરાએ એવું કહ્યું હતું કે આવી રીતે મફતમાં પૈસા લેવાથી હું હરામના હાડકાનો બની જઈશ અને મહેનતની કિંમત હું સમજુ છું, એટલે હું પોતે જ કામ કરીને પૈસા કમાઈશ. હવે આ છોકરો લોકોના કપડાને ઇસ્ત્રી કરવા લાગ્યો અને આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. બરાબર એક વર્ષ બાદ એક દિવસ એનો નાનો ભાઈ અલ્પાના ઘરે આવીને કહેવા લાગ્યો કે આંટી, તમે ઓફિસેથી ઘરે આવો ત્યારે ખૂબ થાકેલા હોવ છો, એટલે તમારે તમારા ઘર માટે કરિયાણાના સામાનની જરૂરિયાત હોય તો એનું લિસ્ટ મને આપી દેજો, હું બધો જ સામાન તમારા ઘરે પહોંચાડી દઈશ.
કેમ કે મેં એક કરિયાણાની દુકાનમાં નોકરી શોધી લીધી છે. ત્યાં જેટલા પણ ઓર્ડર હોય એના ઘરે રોજ સાંજે બે કલાક એ સામાન પહોંચાડવાનું કામ હું કરું છું. કેમ કે મારા મમ્મી પપ્પા અને મોટા ભાઈ સખત મહેનત કરે છે અને હું રોજ તૈયાર થાળી ખેંચીને ખાતો રહું એ સારું ન લાગે, અને હું થોડું ઘણું કામ કરીશ તો મારી નોટબુકો અને ચોપડીઓનો ખર્ચો તો નીકળી જશે. ત્યારે અલ્પાને એવું લાગ્યું કે આ કળિયુગમાં પણ આવા શ્રવણ જેવા દીકરા હોય તો પૃથ્વી પર પણ સ્વર્ગ છે. ત્યારબાદ પણ અલ્પાએ અનેક વખત આ બાળકોની ચોપડીઓ અને ફીના પૈસા આપવાનો પ્રયાસ કર્યો અને એવું કહ્યું કે અમારી ઓફિસમાં એક ટ્રસ્ટ ચાલે છે અને એ લોકો વિદ્યાર્થીઓને મદદ કરે છે, એટલે હું એમાંથી તમને થોડી મદદ કરાવીશ. ત્યારે એ બંને ભાઈઓએ એવું કહ્યું કે મહેનત કર્યા વગર મળેલી કોઈ પણ વસ્તુ અમને ન ખપે અને તમે અમારા માટે આટલું બધું વિચાર્યું છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને હવે તો મને ઇસ્ત્રીનું કામ પણ ઘણું બધું મળી રહે છે અને મારા નાના ભાઈને પણ કરિયાણાની દુકાનવાળાએ પગાર વધારી દીધો છે. ત્યારે અલ્પાને મનમાં એવો વિચાર આવ્યો કે ક્યાં પેલા પૈસાવાળા અમીર બાપના નબીરાઓ કે જે એક પાર્ટી કરવા પાછળ હજારો રૂપિયાનો ધુમાડો કરે છે અને ક્યાં આ ઈમાનદાર છોકરાઓ જે ખુદ મહેનત કરીને ભણવા માગે છે. આ બંને ભાઈઓ તો દરેક પળે એવું વિચારતા રહે છે કે અમે અમારા માતા પિતાને કેવી રીતે મદદરૂપ થઈએ. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને ચાર પાંચ વર્ષ બાદ અલ્પાની બદલી થઈ ગઈ, પરંતુ એના મનમાં દ્રઢ વિશ્વાસ હતો કે નિવૃત્તિ બાદ મારે આ જ શહેરમાં સ્થાયી થવું છે, કેમ કે એણે આ જ શહેરમાં એના જીવનના અમૂલ્ય વર્ષો વિતાવ્યા હતા. આ જ શહેરમાં એનું બાળપણ, યુવાની અને એના લગ્ન પણ અહીંયા જ થયા હતા. અલ્પાની બદલી થયા બાદ તો આ છોકરાઓ એના માનસ પટ પરથી ભૂસાવા લાગ્યા હતા, પરંતુ ક્યારેક સ્વમાનથી જીવતા છોકરાઓને જોઈ લેતી ત્યારે એને આ બંને ભાઈઓની યાદ આવતી. હવે અલ્પાને નિવૃત્તિમાં ફક્ત બે વર્ષ બાકી હતા ત્યારે એણે એવું વિચાર્યું કે હવે મારે એક મોટો બંગલો ખરીદી લેવો જોઈએ. ત્યારે જ એને જાણવા મળ્યું કે વિશ્વાસ બિલ્ડરને મળવું જોઈએ, કારણ કે એનો ભાવ ખૂબ વ્યાજબી હોય છે અને એના કામમાં પણ કંઈ જોવું પડે એવું નથી હોતું અને એણે કહ્યું હોય એટલા સમયમાં ઘર બનાવીને તૈયાર કરી આપે છે.
ત્યારે અલ્પાએ એવું વિચાર્યું કે ભલેને બે ત્રણ વર્ષ વીતી જાય, આપણે ક્યાં ઉતાવળ છે, આપણે અત્યારે બિલ્ડરને મળીને બંગલો બુક કરાવી દઈએ. બીજા દિવસે અલ્પા અને એના પતિ જ્યારે વિશ્વાસ બિલ્ડરની ઓફિસે ગયા ત્યારે ઓફિસની બહાર ઊભેલા ચોકીદારે એને એવું કહ્યું કે સાહેબ અંદર કોઈની સાથે વાત કરી રહ્યા છે, એટલે તમે થોડી વાર અહીંયા બેસો, થોડી વારમાં એ તમને બોલાવી લેશે, ત્યાં સુધીમાં તમે તમારું નામ અને એડ્રેસ અહીંયા લખાવી દો. ત્યારબાદ અલ્પાએ પોતાનું નામ અને એડ્રેસ એક ચિઠ્ઠીમાં લખી દીધું. એટલે ચોકીદાર એ ચિઠ્ઠી અંદર આપવા ગયો ત્યારે ઓફિસનો દરવાજો ખુલ્યો અને અલ્પા કંઈ સમજી શકે એ પહેલાં જ એક વ્યક્તિ બહાર આવીને એને પગે લાગ્યો. ત્યારે અલ્પા અને એના પતિ આશ્ચર્યચકિત થઈ ગયા અને બંને આ વ્યક્તિની સામે જોતા રહ્યા. અલ્પા હજુ સુધી કંઈ સમજી નહોતી કે આ વ્યક્તિ આવું કેમ કરી રહ્યો છે. ત્યારે એ યુવાને એવું કહ્યું કે આંટી, તમે તો થોડા સમયમાં મને ભૂલી ગયા લાગો છો, પરંતુ હું તમને નથી ભૂલ્યો. હું વિમળાબેનનો દીકરો વિનય છું. હું તમારા ઘરના કપડાને ઇસ્ત્રી કરવા લઈ જતો એ તમને યાદ છે? ત્યારે અલ્પાએ કહ્યું કે અરે, તું તો વિનય છો ને? અરે વાહ, તું તો ખૂબ ઓછા સમયમાં આટલો મોટો માણસ બની ગયો છો. અમે આ શહેર છોડ્યું ત્યારે તો તું માંડ પંદર વર્ષનો હતો અને આટલા વર્ષો બાદ અમે તને કેવી રીતે ઓળખી શકીએ? ત્યારબાદ અલ્પાએ કહ્યું કે વિનય, તારો એક નાનો ભાઈ હતો, કદાચ એનું નામ રાજુ હતું, એ શું કરે છે? ત્યારે વિનયે કહ્યું કે રાજુ તો અત્યારે એમબીએ કરીને એક કંપનીમાં મેનેજર બની ગયો છે, એને પણ ખૂબ સારું છે. ત્યારે અલ્પાએ પૂછ્યું કે વિનય, તારા મમ્મી પપ્પા શું કરે છે? એટલે વિનય કહેવા લાગ્યો કે અરે આંટી, તમને શું જણાવું, આ સોસાયટીમાં જ મેં એક બંગલો ખરીદ્યો છે અને એમાં મારા મમ્મી પપ્પાની બધી જ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને બનાવ્યો છે અને રાજુએ પણ એક કરોડ રૂપિયાનો ખર્ચો કરીને એક બંગલો ખરીદ્યો છે. અત્યારે અમે બંને ભાઈઓ ખૂબ સુખી છીએ, પરંતુ દુઃખ એક જ વાતનું છે કે મારા મમ્મી પપ્પા હજુ પણ એ કાચું મકાન છોડવા માટે તૈયાર નથી. અમે બંને ભાઈઓ કદાચ ગમે એવા બંગલા ખરીદી લઈએ, પરંતુ માતા પિતા વગરનું ઘર શું કામનું? રાજુએ પણ ઘણીવાર એને કહ્યું છે, પરંતુ મારા માતા પિતા એની સાથે રહેવા માટે પણ તૈયાર નથી. તમે અહીંથી ગયા બાદ અમને બંને ભાઈઓને સ્કોલરશીપ મળી હતી અને ત્યારબાદ હું સિવિલ એન્જિનિયર બની ગયો અને મારો ભાઈ એમબીએમાં પાસ થઈ ગયો. આ બધું જ અમારા માતા પિતાના આશીર્વાદથી થયું છે.
ત્યારબાદ વિનય કહેવા લાગ્યો કે આંટી, તમે એક મારું કામ કરી આપો ને. જો તમે મારું કામ કરશો તો હું જીવનભર તમારો આભારી રહીશ. એટલે અલ્પાએ કહ્યું કે વિનય, તારું કામ કરવામાં તો મને ખૂબ આનંદ આવશે. તું તો નાનો હતો ત્યારથી તને ઓળખું છું. બોલને બેટા, શું કામ છે? ત્યારે વિનયે કહ્યું કે મારો ડ્રાઈવર તમને મારા માતા પિતાના ઘર પાસે ઉતારી જશે. ત્યારબાદ તમે મારા માતા પિતાને કંઈક સમજાવો કે એ અમારી સાથે રહેવા માટે તૈયાર થાય. ત્યારે અલ્પાએ કહ્યું કે સારું વિનય, હું મારાથી બને એટલો પ્રયાસ કરીશ. હું તો એવું માનું છું કે વિમળાબેન મારી વાત જરૂર માનશે. ત્યારબાદ વિનયનો ડ્રાઈવર અલ્પા અને એના પતિને એના માતા પિતાના ઘર પાસે ઉતારી ગયો અને અલ્પા પણ એના જૂના પાડોશીઓને મળીને વિમળાબેનના ઘરે પહોંચી ગઈ. અલ્પાને જોઈને વિમળાબેન તો ખૂબ ખુશ થઈ ગયા અને એ કંઈ બોલે એ પહેલા જ વિમળાબેન કહેવા લાગ્યા કે મેં હમણાં જ વિનયની કાર જોઈ હતી, એટલે મને એવું લાગ્યું કે કદાચ તમને વિનયે જ અહીંયા મોકલ્યા હશે. ત્યારે અલ્પાએ કહ્યું કે કદાચ મને વિનયે જ અહીંયા મોકલી હોય તો એમાં શું ખોટું છે? દરેક દીકરાનો એના માતા પિતા પર હક હોય છે. અને હવે તમે તો મારા અહીંયા આવવાનું કારણ પણ જાણી ગયા હશો, તો પછી તમને એની સાથે રહેવામાં શું વાંધો છે? તમારા બંને દીકરા અત્યારે ખૂબ સુખી છે અને બંને પાસે મોટા બંગલા છે, મોટર કાર છે, અને તમારા બંને દીકરાઓ એવું ઈચ્છે છે કે તમે આ કાચું ઘર છોડીને એની સાથે એના બંગલામાં બધી જ સુખ સુવિધાઓનો આનંદ લ્યો અને આરામ કરો. વિનયે તો તમારી જરૂરિયાતોને જોઈને એના બંગલામાં તમારા માટે બધી જ સગવડો રાખી છે અને તમે આવી રીતે આ કાચા મકાનમાં રહીને આ ઉંમરે આટલી મહેનત કરો છો, એટલે તમારા બંને દીકરાઓને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. તમારા બંને દીકરાઓને એવું લાગે છે કે અમે આવા વિશાળ બંગલામાં રહીએ છીએ અને અમારા માતા પિતા એક કાચા પતરાવાળા મકાનમાં રહે છે, એટલે તમારે બંનેએ થોડા દિવસો માટે પણ એના ઘરે જવું જોઈએ. ત્યારે વિમળાબેને કહ્યું કે તમારી વાત સાચી છે, પરંતુ વિનયના પપ્પા નિવૃત્ત થયા ત્યારે ઘણા બધા પૈસા આવ્યા હતા અને એ સમયે રાજુ જે કરિયાણાની દુકાનમાં કામ કરતો હતો એને એ દુકાન વેચવાની હતી, એટલે અમે એ દુકાન ખરીદી લીધી અને એ દુકાન ઘરથી નજીક છે અને હજુ એના પપ્પાની તબિયત સારી રહે છે એટલે એ કામ કરે છે. શરૂઆતમાં એકાદ અઠવાડિયું રોકાવા માટે અમે વિનયના ઘરે ગયા હતા, પરંતુ ઘણા વર્ષોથી અહીંયા રહ્યા છીએ એટલે અમને ત્યાં ફાવતું નથી અને ત્યાંથી આ દુકાન પણ દૂર પડતી હતી.
જો કે વિનયનો ડ્રાઈવર અમને લેવા મૂકવા આવતો હતો, પરંતુ અમને ત્યાં ગમતું નહોતું. અને જ્યારે આ વાતની રાજુને ખબર પડી એટલે એ અમને એના ઘરે લઈ ગયો અને એ તો ત્યાંથી અમને આવવા જ નહોતો દેતો. એ તો એવું કહેતો હતો કે તમે મોટા ભાઈના ઘરે તો એક મહિનો રોકાયા હતા, એટલે મારા ઘરે તમારે બે મહિના રહેવું પડશે, હું તમને અહીંયાથી જવા નહીં દઉં. રાજુ તો એક અઠવાડિયાને એક મહિનો ગણાવતો હતો અને અમારા લીધે બંને ભાઈઓ વચ્ચે બોલાચાલી થઈ ગઈ કે તું મમ્મી પપ્પાને તારી પાસે રાખવા માગે છે તો પેલો કહે તું તારી પાસે રાખવા માગે છે. હકીકતમાં તો બંને દીકરાઓ એવું ઈચ્છતા હતા કે અમે એની સાથે રહીએ. અંતમાં બંને દીકરાઓ અમારી પાસે આવીને કહેવા લાગ્યા કે અમે નોકરી અને ધંધાના સ્થળથી નજીકમાં ઘર લીધા છે, પરંતુ અમારા મન એક જ છે અને અમે બંને ભાઈઓ ભેગા રહીએ તો પછી તમે અમારા ઘરે આવશો ને? અલ્પાબેન, આ સમયમાં અત્યારે તો દીકરાઓ માતા પિતાને સાચવવા માટે વારા કરે છે અને આખર તારીખમાં ફોન કરીને એવું કહે છે કે પહેલી તારીખથી તારો વારો છે, એટલે સવારે આવીને અહીંથી લઈ જજે. પરંતુ આ ઘોર કળિયુગમાં અમારા જેવા અમુક ભાગ્યશાળી માતા પિતા હશે કે એને આવા દીકરાઓ મળે છે, જે પોતાના માતા પિતાને સાચવવા માટે વારા બાંધવાના બદલે માતા પિતાને પોતાની સાથે રાખવા માટે ખેંચતાણ કરે છે. આવા સંસ્કારી દીકરાઓ આપવા માટે તો ભગવાનનો આભાર માનવો પડે અને અમને આવા દીકરાઓ મળ્યા છે એટલે અમે અમારી જાતને ધન્ય માનીએ છીએ. મને ખબર છે કે તમે અમને સમજાવવા માટે આવ્યા છો અને એ પણ વિનયના કહેવાથી અહીં આવ્યા છો, પરંતુ જ્યારે પણ અમારી તબિયત બગડશે અને અમારાથી કામ નહીં થાય ત્યારે અમે અમારા બંને દીકરાઓ એક જ બંગલામાં રહે એવું કરશું, જેનાથી અમારા બંને દીકરાઓ વચ્ચે પોતાના માતા પિતાને રાખવા માટે ખેંચતાણ ન થાય. વિમળાબેનની આવી બધી વાતો સાંભળીને અલ્પાની આંખમાં આંસુ આવી ગયા અને એ ત્યાંથી નીકળી ત્યારે એના મનમાં એવો વિચાર આવ્યો કે આ ઘોર કળિયુગમાં પણ મંદિર જેવા ઘરોમાં આજે મેં મનુષ્યના દર્શન કર્યા છે અને આવા લોકો સાથે રહીને અલ્પા ખુદને ધન્ય સમજવા લાગી. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.